હેલો ગાઈસ, તો આજે અમે આવી ગયા છે અમારા ગામની નદીમાં કે અમે જોવા આવ્યા નદીમાં પાણી કેમ નથી આવતું ને વરસાદ કેમ નથી આવતો. તો મારી સાથે છે બે વૈજ્ઞાનિક, એક છે નીતિન ડાકુ ને એક છે કૌશિક સોલંકી. એ આપણે આજે નદીમાં લઈને આવ્યા છે આપણને, તો આપણે એને જરાક પૂછીએ એ શું કરવા માંગે છે ને શું કહેવા માંગે છે એમ. રેડી? તો આપણે જોઈએ આજ શું છે. કૌશિકભાઈ, અહીંયા કાંઈ છે કે
મને એવું લાગે મગર છે.
મગેર હોતે ને હોય આમાં?
હા, પાણી વિના કેમ થતી હોય?
હે,
લાકડું
શું છે મગેરે?
લાકડું હે.
કાં પે
મગર લાગે
શું છે?
મગર છે નહીં.
નથી ને
પાણી વિના રે કા? પાણી જ નથી આવ્યું. કેટલા કેટલા મહિના થયા
હવે પાણી નથી આવ્યું ભાઈ નદીમાં. અમે નદીમાં આવ્યા ખોજ કરવા પાણી કઈ રીતના આવે ઈ. અમે જોવા આવ્યા પાણી.
મગર હોય તો.
અમારા આ સુરતથી આને બોલાવ્યો અમે સ્પેશિયલ.
સુરત થી ધક્કો ખાધો તોય પાણી ન મળ્યું. ધક્કો ફેલ ગયો ભાઈ.
ના રે, તાપી તાપીમાંથી લાવવું.
આ અમારા ગામનો ડેમ છે, તમે જોઈ શકો છો. તો આપણે કઈ બાજુ જાઉં ડાકુ?
આમ ફસાઈ ગયો.
આમ ખેંચાવી હાલો, ત્યાં જકા આપણે કંઈક જોવાનું તો મળશે.
આજે નદી પાણી તો લાવવાનું જ છે રાતમાં.
હવે એવું છે ભાઈ આમાં બધું. પેલા તો અહીંયા સીબડા થતા, પણ હવે એ નથી. પાણી વિના શું થાય? કાંઈ કોઈ વસ્તુ નથી મળતું.
આને ત્રણ વાગ્યા ચોમાસાના, ત્રણ મહિના થયા ચોમાસાના.
હે, આ શું છે નીતિનભાઈ? આ
ઓહો હો, આ કારણથી જ નથી આવતું પાણી. પાણી આવ્યા પેલા ઝાડું બાંધી દીધું. કેમ ભેગું કરવું?
પાણી આવ્યું પેલા ઝાડુ બાંધી દીધી છે, એટલે કઈ પાણી પાણી આવશે નહીં હવે.
તો નાઈસ લાવે ને ઉપાડી જ લેવાની.
એ બે હાલ્યા જાય હવે, આકાશ ખોજ કરશે આગળ.
સોના કી લીંડી,
આ શું છે? આ
સોના કી લીંડી રે, સોનાની.
લેડીઝ લાગે તો ચાલો
એકદમ લંકામાંથી પાણી આવ્યું હતું ને,
ક્યાંથી આવ્યું હતું?
લંકામાં.
લંકામાંથી પાણી આવ્યું હતું? રાવણની લંકામાંથી?
હા, એટલે આ લીંડી આવી બધું.
એવું છે એમ ને?
મને લાગે આગળ કોકે નાકું વાળી લીધું.
નાકું વાળી લીધું.
હા, પાણી પાણી
આ અમારા ગામની નદી છે, જુઓ.
હા, કોરટ ઢાંકેડ પડી.
ઊભી નદીમાં ધોડ્યા જાય, કોઈ વસ્તુ નથી. નકર આવા ચોમાસું હોય તો આવી નદીમાં થોડું હેલાય, એવું પાણી હોય.
ભરતભાઈ, ગુફા બતાવી દો.
ગુફા ક્યાં ગુફા છે? હાલો હાલો, ચેક કરીએ ગુફામાં શું છે. આ ક્યાં નીકળે ગુફા નીતિનભાઈ?
તાળા વચ્ચે નીકળે.
ના વચ્ચે આ કાક ઉડીને જાય.
હાલો,
આગળ થા. કંઈક હોય તો કહેજે હો.
આ તો ખતરનાક જંગલ લાગે. હું તો હવે જંગલમાં ગયા અમે બેરાગીલમાં.
આના વચ્ચે જ નીકળે ભાઈ.
આ હાણા વચ્ચેનું જંગલ છે. ગુફાનો તો એન્ડ આવી ગયો ભાઈ.
આ તો ચાલુ થવા પેલા જ પૂરું થઈ ગયું.
ના, આપણે ભાગવાળા હોય ને એ જ કરે, દરવાજો ખુલે.
હે ભૈયા, એ તો શરૂઆત ખતમ હો ગયા.
અહીંયા ગેટ લાગે, અહીંયા ગેટ લાગે.
હે, ગેટ છે
જો
મારો હોળો
ભાગવાળા હોય ને એ તઈ દરવાજો ખુલે આપણે છે ને ભાગ નથી.
આ ખતરનાક જંગલ છે ભાઈ. આવો દીપડા અહીંયા જ રહેતા હે, કેમ લાગે?
ચલો
ચલો સીધે ચલો, ડાકુન કે બહાર નીકળ. આમાં હોય કે નક્કી ન હોય. આ બીજી ઝાડ મળી.
જો કરી જો
હમ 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 આમ થાકી જવાય.
શું છે આમાં? અમે ક્યાંથી પાણી આવે?
હા, આમાં
અગાઉ જ બધું કાર્યવાહી કરેલી છે. તો હું નીતિનભાઈ, શું કેવું તમારે આના વિશે?
અગાઉ અગાઉ સુવિધા છે ભાઈ.
એના વિશે તો ભાઈ મને લાગતું નથી પાણી આવી જાય. તૈયારી જ ફૂલ છે અહીં.
આ પાણો ઉસકો હતો, કઈ સોના બોનાનું મળે તો તો ધંધો રોકવો ન પડે.
એટલે
શું છે, કઈ નીકળી છે કે
એટલે ઓ
છે કઈ કે
આઈ ને
આ કાંક છે?
આમાં વીસી બીસી
અહીંયા કાંક જીવડો છે જરીયો.
એટલે રૂસડાય રૂસડાય
અરે આ આ
આ અડવાથી તો જિંદગી બરબાદ થઈ જાય.
ના ના,
જિંદગી ની આખી રાત નીંદર નો આવે, આખું શાંતિ હોવા જ ન દે. નવરા થાય તો
ખંજવાળવામાં જ રહી એને અડોમાં એને રહેવા દો.
આને ભાઈ જવા દો.
ભેખાડા ને બેખાડા ને પીડ્યું છે ભાઈ. આમાં કઈ છે નહીં નદીમાં અત્યારે. નકર તો નદીમાં નાયા જેવી મજા આવે અત્યારે. નાયા હોય ને તો બહુ મજા આવે.
પાણી ધોમ હાલતું હોય.
તેણે તેણ નેવર્યા છે, કાંઈ કામ નહીં.
ચડવું છે કપામાં.
કાંઈક નવીન ખોજ કરો. તમને સુરતથી બોલાવ્યા છે, આ હાટું નથી બોલાવ્યા. નદીમાં પાણી કેમ નથી આવતું?
આમાં તો આમાં તો લાલ લાલ થવા મળશે ગમે
હે, પાણી હશે ન્યા
આગળ
પાણી હોય, ગમે એ સોનું હોય, હીરા મોતી.
હે તો લાલ લાઈટ થાય એમ.
હા, આમાં શું એમનું સુરત લેવા
એવું છે. આ કામ ધંધા કેમ રોકાઈ ગયા એના વિશે કઈ કેવું છે?
આ હડતાલ છે. આવે રમજાન બેસી ગયા.
પછી કશી આ ઉચકે
હું કઈ બાહુબલી કરો છે
હાલો હાલો
અરે તમે હીરાની ખાંડનું કહેતા હતા ને કૌશિકભાઈ,
આમ આગળ.
હીરા હોતા ને નીકળું તમારી નદીમાં?
એવડો નીકળો તો એવડો
હે, હીરો
હાલો, આ ખોપરી બતાવો, ખોપરી.
તો
એ હેની ખોપરી હોય? મારા આ તો રેડ ઝોનમાં આવી ગયા કે આપણે?
ગાયની
હે,
ગાય.
ઓહો, એ તો ખતરનાક ખોપરી.
હમ
કુછ તો ગડબડ હે ભૈયા.
કોઈને મારેલું છે કેમ લાગે?
આવો દીપડા નહીં છે તો આપણે ગેર પાડી દઈએ એક હાથ,
હે, એ કરે હાથ ઘેર પાડી દેવો.
એક હાથ એટલે આમ ઉભવાનું જ નહીં.
ભાગો હડી
અડી અડી અડી.
અડ્ડી અડ્ડી
અહીંયા જ મારણ કરેલું છે એમ ને.
હમ કુછ તો ગડબડ હે ભૈયા.
હમ
ગડબડ તો હે, લેકિન ક્યાં કરી ગયા.
ખોજમાં સારજલ મળ્યું છે આપણને,
ઓહો,
નવીન વસ્તુ મળી.
નવીન એટલે બહુ હેવી વસ્તુ છે.
એટલે આ જો જૂના જમાનાનું છે. કેનું છે? ઇંગ્લિશ આવડતું હોય તો આપણે થોડા નદી માટા મારતા હોય.
હાલો, આ રિપેર કરવામાં આવશે.
મળ્યું મળ્યું કાંઈક મળ્યું, કિંમતી ખજાનો મળ્યો છે કે? ઓહો, આ તો સાયન્ટિસ્ટ તમારા ઓલોનો જ છે લાગે. હું
આ તો રિપેર થાય હવે.
છે ને ફોલ્ડિંગ છે.
એટલે આ એની પેટી ચાલો ચાર્જિંગ ના મળી ગયું.
હા, એમ ભેગું ભેગું જ બધું મળે એમ ને જોવાનું. તમે હીરાની ખાણ બતાવો. હાલો, અહીંયા કાંઈક હોવું જોવે નીતિનભાઈ.
હવે કામ કરો.
આમાં
હા, કસલો છે, કસલો કસલો છે કે
હે હું વાત કરું કૌશિક આંગળી નાખ દો ભાઈ. હા એમ
હા
પાણી વિના નથી કસલા હોતા?
ના મુન્ના ના, રિસ્ક નહીં લેને કા.
એવું છે. આમાં જો કસલા ને બેસલા ને બધું આમાં તમે કહેતા હતા કઈ?
આમાં છે હો, આમાં કશું છે જો.
હે,
હા આમાં કોણ અત્યારે નહીં, ચાલો
અને તે આ પાણ પૂછ કે આ પર તારી બોડી તો નથી.
એ નાના પાણા ન ઉસકાવે, મોટા મોટા પાણા હોય ને તો જ ઉસકાવે.
મોટા પાણી બોલ.
હે,
આમ તો પાણી
કેમ હીરા ગોતવા હાટું લીધું?
ના ના હું સેફટી
તો સેફટી તારે અઘરી સેફટી લીધી હો. પણ તમે
એ તો ભૂતળા દાદા હજી એટલા માણસો હોય.
બેરોજગારી તો ભાઈ ભાષામાં બેરોજગારી વધી, ભાષામાં બેરોજગારી વધી ગઈ છે. અમુકને ચીકણા હીરા થાય છે ને અમુકને જાડા પડે છે, અમુકને ઝીણા ભાવે.
અમુકને ઝીણા ફાવે છે એટલે
આમાં કઈ મેળ આવતો નહીં, એટલે આપણે હીરાના ધંધા કરવા નથી.
આપણે કરોડપતિ થવું પણ બેઠે બેઠે
હા, બેઠે બેઠે કરોડપતિ થવું છે. શું છે નીતિનભાઈ
કામ ધંધો.
બસ જો અહીંયા જ છે, આમાં ક્યાંક જ હીરા છે.
હીરા? એટલે આ તો ખતરનાક છે હો ભાઈ. આવું બધું લોકેશન તમે ક્યાંથી ગોતીને લાવો?
એ જો લાલ જો જો લીલી લાઈટ થઈ ભાઈ, થઈ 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 અહીંયા તક થાય બધું.
હે,
એમાં ચાર્જિંગ ઓછું થઈ ગયું. લીલી લાઈટ
ગુડ ગુડ ભાઈ.
આયા આયા કૌશિક આયા માં આયા.
હા એના તો ઉપર
હે જો આ શું કાઢ્યું?
નીકળશે હીરા કે
સબર કરો.
ખોદીને હીરા ગોતે લ્યો.
ખાણ તો આયા ભાષામાં
હીરા ને આ ભોણમાં કાંઈક હશે. એને ઓલો પણ લોકેશન મારું છું ત્યાં રહ્યું.
લાલ
જો ઓલો આમ જોવો, તમારું શું કહેવાય મશીનમાં જોવો, કઈ લાલ લાઈટ થાય છે ક્યાંય કે
કૌશિક સાળો હીરો જો કૌશિક.
કેમ લાગે? કઈ હોવું જોવે કે
કાક છે પણ અંદર છે, બહુ ઊંડું છે.
બહુ ઊંડું છે?
પાણી છે તૈયાર છે પણ પાણી કઈ આવવાનું નથી, નહીં કઈ બહાર આવી છે.
વાહ ભાઈ.
તો હવે કઈ નવીનમાં બીજું કઈ બતાવવાનું છે તમારે?
હા હા દેખાડો જો.
આ ભેખડો, આનો કઈ ઇતિહાસ શું છે?
હા દેખાડો. ઇતિહાસ છે ને આ માછલા છે પાણી આવે નહીં.
અહીંયા અહીંયા તો આવવાનું જ છે, આ રેડ ઝોન છે.
પાણી આવે ને અંદર ગીડ્યા હોય તો શું થાય?
આ હું કૌશિક જેવો હોય તરીને નીકળી જાય, મારી જેવો બુડા નીકળી જાય બીજું.
કેમ થાય? પડી જાય કે?
પડે નહીં હવે, જોરદાર છે.
જોરદાર છે. હોનાની ખાણ આવે કેમ લાગે એમાં?
તો કરવી પડે.
મહેનત તો અમે કરવાના.
હાલો ભાઈ, તો બધું આપણું અહીંયા અહીંયા બ્લોગ પૂરો કરીએ. એટલું બધું હતું બતાવી દીધું હવે તમને. તો અમારી ચેનલ તમને જો આવો વિડીયો જોવો હોય તો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ને હવે આ ડાકુ અમારે ભેગા જ રહેવાના છે.
કાલ બાંધામાં જવાનું છે.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, કાલ બાંધામાં મેં બધું શું કહેવાય ઓલું આપણે બતાવવાનું એને શું કહેવાય?
હવે તમને બધું બતાવવાનું છે, હું કામ ધંધો રોકી દીધો.
હા, કામ તો રોકાઈ ગયો છે એટલે બતાવવાનું જ છે બધું તમને. સારું, ચાલો, જય માતાજી.